આજે ગોંડલ ગણેશભાઈના સમર્થનમાં અને જયરાજભાઈના સમર્થનમાં સમગ્ર તાલુકો બંધ છે અને સમગ્ર તાલુકાની જનતા પણ તેમના સમર્થનમાં તેમના નિવાસસ્થાને પહોંચી છે અને સમગ્ર શહેર અને તાલુકો બંધ છે કે જે ગણેશભાઈ ઉપર કેસ થયો છે એમાં ખોટા આક્ષેપ થયા છે કે ગણેશભાઈ લુખાગીરી, લુખાઓ આવા આક્ષેપ થયા છે, પણ જેની ઉપર સત્તર સત્તર ગુનાઓ થયા છે એ લોકો ખરેખર લુખાઓમાં એની ગણતરી થાય. અને ગણેશભાઈ પણ ગોંડલ તાલુકાની આમ જનતાને એક કાળો ડાઘ લાગવા નથી દીધો આજ સુધી. ગોંડલની અંદર ઘણા લોકો બહારથી આવી ખેડૂતોની જમીનો, ખેડૂતોના દુકાનો, આમ શહેરની અંદર લુખાઓ આવતા એમાં પણ ક્યારેય ગણેશભાઈએ નીચી આંચ નથી કરી અને જે જે ખેડૂતોની જમીનો લખાવી હતી એક રૂપિયો દીધા વગર પરત તેમના ખાતે પાછી કરાવી દીધી છે. અને આ ગોંડલની જનતા ગોંડલની જનતા સમગ્ર તેમની સાથે છે. આજના ત્રીસ વર્ષના શાસનની અંદર ગોંડલની અંદર ન ભૂતો ન ભવિષ્ય આ તાલુકો લુખાઓનો ભરેલો તાલુકો હતો, એને બહાર કાઢી અને આ સજ્જનતામાં લઈ આવ્યા છે. અને આ એક રાજુભાઈ સોલંકી જેવા માણસ કે જુનાગઢની અંદર આતંક મચાવે, સત્તર સત્તર ગુનાઓ હોય જેની ઉપર, જેને જેને મોટરસાયકલ ભટકાડી પૈસા પડાવવાના ધંધા કરે અને ગણેશભાઈએ એની હારે તકરાર થઈ તો ગણેશભાઈ એમનો મેને કાંઈ ન કીધું હોય, આ લોકોએ કાંઈક એની હારે કાંઈક ને કાંઈક ચકમક ઝેરી હોય તો જ કીધું હોય, પણ એ લોકો એની ભૂલને સ્વીકારતા નથી હજી સુધી. અને પત્રકારો પણ એમને પૂછતા નથી કે તું ગણેશભાઈને તારે સમાધાન થઈ ગયું હતું તો રાતના ત્રણ વાગ્યા સુધી તું શું કામ ત્યાં ગણેશભાઈની રાહ જોઈને ઊભો હતો કે શું કામ ત્યાં શહેરની અંદર ફરતો હતો? આ લોકોને કોઈએ આવી દબંગી કરવાની કોઈએ પરવાનગી આપી છે તો કેવી રીતે આ સમાજને, આ બધા સમાજને ગુંગળા કરે છે? મેઘવાળ સમાજ સારો સમાજ છે, બધા એમાં આવા લુખાઓ ન હોય અને લુખાગીરી ન કરે. આંબેડકર જે દેશના ઘડવૈયા છે, પણ બધા સમાજને આખો એની હારે દોરી અને સમાજને ગુંગળા કરવાના અત્યારે પ્રયાસ કરી રહ્યા છે અને ખોટે ખોટું જન આંદોલન ઉપાડી અને જે ગોંડલની સામે વીર વિઘ્ન ઊભું કરી અને ગોંડલની જનતાની સામે એને એક દુશ્મનાવટ ઊભી કરવી હોય એવા અત્યારે પ્રયાસ લાગી રહ્યા છે.
આજે ગણેશભાઈના સમર્થનમાં સમગ્ર ગોંડલ બંધ દેખાય છે. એમાં ગોંડલ શહેર હોય, ગોંડલના ગામડા હોય કે ભારતનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ હોય, એના મૂળમાં એ છે કે જયરાજસિંહ જાડેજા હોય, ગીતાબા હોય કે અમારા ગણેશભાઈ, એવો પરિવાર છે કે એ ગોંડલનો પરિવાર છે ને ગોંડલ જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે. અને ગણેશભાઈ પરિવારના નથી, અમારા ગોંડલના ગણેશભાઈ છે. અને ગોંડલના ગણેશભાઈની છબી કોઈ ખરાબ કરવાના પ્રયત્ન કરે તો એ આખું ગોંડલ કોઈ કાઢે ચાખી ન લે. આ ગોંડલની એક જ ડિમાન્ડ છે કે ગોંડલમાં શાંતિ સલામતી જળવાઈ રહે અને ગોંડલની પ્રગતિ થાય. કોઈ બહારના માણસો આવીને ગોંડલને છબી ખરાબ કરે એવું ગોંડલ ચલાવી લે નહીં, ક્યારેય ચલાવી નહીં લે.